મોટે.
હા.
હું લે બોલાયા તા લે?
અલ્યા, આપણે બધાને કીધું ભણવાનું ચાલુ કરીએ. કોખી કે આ કોટામાં ને બોટામાં ઘઉંનું ચોખા લે, સહી કરતા આવડતી નહીં, અંગૂઠા છાપીને આવે કરતા સહી કરતા શીખો તો સારું કર. એટલે ભણવા બોલાવું કીધી બધાને. આ દુનિયા છે એટલે પોકી ભણી ભણીને તો.
દુનિયા તો પહોંચી, પણ આમ આટલી ઉંમરે તને હું જીવ?
હા, પણ જરૂરી હા. પછી તઈ પેલા ઘઉંનું ચોખા લેવા જો એ સિક્કો માં નહીં આવે એવું કોમનું? સહી કરતા આવડે તો કોક કહે કે ભાઈ માણસ ભણેલો હ.
પણ સમજાય એટલે કોક સમજાય શું એ.
શું કરીએ પણ?
આટલી ઉંમરે એમ આજ સુધી તેની મારે પાવડા કૂટ કૂટ કર્યા છે.
આ મજૂરી કરી કરી મર જાય, અડધી ઉંમર તો જી.
તાને આમ લાકડો માગીએ એટલે આ બામ પેન્સિલો હવડાવું.
પણ અત્યારની દુનિયામાં જરૂરી હા બધું.
અમે મુદ્દે કઈ વાત હાચી તો હ પણ.
અત્યારે બધું જમાનો ઓનલાઈન થઈ ગયું ને તમને સહી કરતા તો આવડતી નહીં. સહી કરતા શીખો ખાલી.
આપણે ખાલી અમે
આમ એ બધી સિસ્ટમ નીકળી ગઈ, આમ બધી સહીઓ વાળી સિસ્ટમ થઈ ગઈ હે.
અત્યારે બધા કેવું ચાલે ખબર?
આ તો તઈ બધા
પૈસા ઉપાડ લે.
આ તો તઈ બધા ગામડામાં બેહરો હ, કોઈક દાન બજારમાં જો તો ખબર પડે.
તો અત્યારે બધું અંગૂઠા પર જ હેડ.
અલ્યા, એ તો આપડા હોય આટલા એરિયામાં, નક બધા સહી વાળું થઈ ગયું હે ઓનલાઈન, બધા સહી કરો તો જ.
પેલા નો બસ હતું ગયા થઈ ગયા હું.
અરે આ તો હું એ બજારમાં જતા ને મને ખબર પડી. આ પેલા બેંકમાં આમ તો ડેરીના પગારે બેંકમાં પડે, એ પાછી ઈ જઈએ તો એ તો કી એમ કી સિક્કો ના ચાલે, સહી કરી પડે. તમારે એમાં બધાને ભેગા કરીને કીધી ભણવાનું ચાલુ કરીએ આપણે.
સાહેબ સેવા આવે તે ભણાવે?
આપણા એક સાહેબ શું હારા છે વ્યવસ્થિત, એ ભણાહી.
શું ભણાય?
અરે બધું શીખવાઈ જાય તમને, ટકા ટક કરી દે.
આપણે કોઈ દર સોપડી જ નથી જોઈ.
અબ ભણી અમે.
આજે તો બધું શીખવાઈ જાય તમને.
મોતે તું કહે તો કે સાહેબ બધું શીખડાઈ દે, પણ આમાં તો કશું આવડતું તો છે નહીં.
અને આ મસ્ત સાહેબ ઈ બધું શીખવાઈ દે તમને, પણ તાર થોડું ધ્યાન ધ્યાન રાખવાનું પાછો. હવ કમ્પ્લીટ શીખવાઈ દે.
બોલે તો કશું નહીં શીખડાય એટલે શીખી, પણ સાહેબ ને કહી દેજે વગર ખાલી જમા હોય ને તો બોલ બોલ ના કરે, નકર અમાર મગજ જતું રહે.
હા, પણ એ તો શીખવું હોય તો થોડું સહન કરવું પડે.
સહન કરવું પડે.
નકર આ તો પછી બધા પર બોલ બોલ કરે, આપણને પછી ખબર તો પડતી
હા તો જો એ તો શીખવું હોય તો સહન કરવું પડે. સાહેબ મારીએ ખરા, એ સાહેબ તો પાછા સ્ટીક છે, મારીએ ખરા, ખોટી બોટી લઈને આવો.
એ વાત ખોટી, આપણે ભણવું નહીં તો.
ભણવું નહીં.
તો તાને પછી તાર મરજી.
આટલી ઉંમરે અમે માર ખાઈ.
પણ એ જરૂરી હતી બધું.
ના ના, મારે થોડો જોવું તો.
એમ તો તમને આવડે નહીં.
ના સાહેબ, શાંતિથી ભણાવે હોય તો વાત ખરી. હું કેવું રાહુલ?
એ તો મૂકી.
તમે રાહુલ ને બે હે ને ઓયથી સાહેબ ને એવા વગે કરી દઉં ને તો હાથમાં નહીં આવું.
ના ના, એવું ના કરાય.
હું કેવું રાહુલ?
હાચી વાત હે, મન પાવર કરી નહીં ચાલે પાછું.
હા, એવું ના કરાય સાહેબ, માર નાનપણના મિત્ર હી.
એટલે તું સમજાય.
હા, એ તો સમજાઈ દે. હેડો હેડો સાહેબ, નાવાનો ટાઈમ છે હો. હું બધું કમ્પ્લીટ કરી દઈ એકલામ તો બધા આવો.
સારું વાર એટલા.
આજ તો સોળો ભણાવવા જવાનું હતું, મોતે બોલાયો તો. હા, કોણ બેહર્યું બધા ભાઈને માણસો વળીને ટોળો વળીને બેહરો રાતી. હલે આ વારે શું કરે?
ના સાહેબ, ભાઈ આવી ગયા.
હવ આપણો સોળો કે તો આવી ગયો, સોળો બધો ભણાવવાનો.
બધા આવી ગયા.
સો અહીં બોલે કે થેટ?
ભાઈ ભાઈ બે રે.
આ તો ડો આઈ.
ભણાવવાના.
અલે આ તું કી પણ ડોહન તો હું ના ભણાવ યાર.
ના યાર, પણ આપણે આ લોકો અડધું ગોમ વેચી મારે.
પણ ગોમ વેચી મારે, પણ ડોહન ભણાવ તો મને શરમ ના આવે. આવડા મોટા ડોહન મારે શીખડાવું કેમ કરી?
કશું આવડતું નહીં તો આ લોકોને તો હમણાં અડધી રાતે કોક જમીન કાગળિયા આલે ને તો એ સિક્કો મારીને આલે એમ કહીને કોક જમીને પડે લે કોક પડે.
એવું હે? એવું હે?
કોક કરે યાર, શીખડાવવું પડે મારા ગોમવાળા, નકર પાછળ રહી ગયા મારા ગોમવાળા.
આમ કોક કરીએ હેડ, બોલાય હેડ, બધાને કરીએ.
હે, હું બોલે.
ખુરશી લેતા આવજે મારા પાસે.
લે બોલા પછી જલ્દી. હલો કોણ? અલે એ હમણાં લે પિંટા હેડો લે, સાહેબ આઈ જાય ભણાવો બોલાવો. હવે અંદર ગયા. હમણાં જ આયા હોય તો ના જતા નહીં જોયા.
પેલો ઉતરી ગયેલી કરી જેવું ડાસા વાળો તે.
અલે એવું ના બોલાય, હું બેરી બેરી ઈ કીધી કે ભણાવો એટલે ભણાવવા આયા હી.
એ આપણને શું ભણાવી?
એ તો કેવું.
અલ્યા આટલા એરિયામાં ફર્સ્ટ નંબર ના સાહેબ હી આ તો તાન યાર.
પિંડા હેડ આપણા ગામમાં લઈ જઈએ કે આમ કઈ જમીનો વેચી મારવાની ને એવું બધું કે
એવું શીખડાય.
અલ્યા બારમામાં તો 99.91% આયા હતા અમારે એ સાહેબ નો તો. અલ્યા આટલા પણ આટલા એરિયામાં ફેમસ સાહેબ હી.
શું ધારું તો ખબર.
પકા ના આપણી ને આપણી હિસાબ.
ઈયોની ભણવા આવતા કોઈ સોરું ફેલ નથી થતું.
અમે આ ઓમ ઓમ કરી લઈએ ને ઓમ ઓમ તો અહીંયા કી આગળ આવીએ હું.
તાન
ધન ટાઈમ બતાવી દી આપણે.
એવું હે?
સાહેબ જોજો પાછા.
તો તને રવા દે ભણવાનું પછી. હા તો હું તો માર ફરજમાં આવે, આપડે ગોમાં આગળ વધે એટલે કે હું
શું કરું જવું હતા?
હેડ હું તાર હારા માટે કેવું હેડ.
સાહેબ આ
હેડો તાન.
હેડા તમે બે.
બધા હેડે.
હેલો.
હેલે.
તમે બહાર કાઢજો લે.
બહાર કાઢો પડી તે.
આમ શાળામાં જવાનું કાઢવું તો પરખ હતા ને.
હેડો એટલે જલ્દી હેડો.
ઠંડી લાગે હે બધું મેં.
બે જોર પડી હો.
એ હેડો ક્લિયર. Come in sir.
આવો આવો.
અરે હે કોઈ
અરે હાર્દિક, આ તો લગન હતી શ્રી ગણેશ લખ્યું.
શ્રી ગણેશ લખ્યું.
લગન.
અરે લે સાહેબ, આ ખુરશી.
અલે આ હું તને તો આ ડોહોણ હું કા લઈને આવ્યો હોય કને?
અરે આ પણ માર ગોમ આગળ તો વધારવું પડે કે.
ગણેશનું નામ તો પેલું લેવું પડે કે
હા યાર, સાચી વાત હે.
તાના લગનમાં ગીત ગાઈએ ગાઈએ.
આ ડોહો બે લે ઓમ બે આ ઓણ કા લઈને આવી લે તું ઓણ કા લઈને આવ્યો?
હે
એ ઓમ બે હો લે, બેસો લે, બેસો.
અરે આપણે લગનમાં ગીત ગાઈએ ગણેશ વાળું.
એ દેવા દેવા આપણા સામે લ્યો.
એ બેસો લે, બેસો લે.
મોટા તું કેતો સાહેબ તો ફેમસ ના તો
મસ્ત
આપણે
લગન હતી શ્રી ગણેશ લખ્યું.
અલે લખ ઉપર ભગવાનનું નામ પેલા પકા.
અલે આ તું આ લોકોને સોતી લઈને આવ્યો લે. આ હું
અલે આ પણ માર ગોમમાં આવા છે બધા.
આ બધા આવા બરદે ને બરદે શું કરવાનું?
બસ સરી લે.
આ હું તમારા બાપાની ઝોનમાં હરખો બે લે, હરખો બે.
એ હરખું બે લે, હરખું બે.
આ પાડો તો બેઠો ઓમ બે પલોઠી વાળો પલોઠી.
હારું ઢોર જેવું પડ્યું, સીધું બે હોમ લાઈનમાં બે. અલે ક્યારે લાવ એ ના સાલા, એ બધ ભણવું હોય સીધું બે બે હોમ. આ ગુવાય હોમ. એ તને કેટલી વખત હરખું બે લે.
આ પોતે સોતી આવો બધો બરદે જેવા બરદે જેવા.
અરે માર તો આ ટેકો જોવા નકર પાછું હું તો કોમ
તે
આવો ઓનો જોડે
રાડી પાસ ને
એ ના ચાલે ભાઈ.
બે હાથ ભાઈ, એ બે હાથ હરખો બે હાથ હેડા બે લે હરખો બે ભાઈ.
હ
આ ટેકો જોવા નકર પાછું હું હાથ લઈ લે ને તો હમણાં રડી પડે ખરેખર.
કોઈ ટાઈમ પાસ નહીં કરવાનો. બે હાથ લે બોલો યાર.
ના ના સીધું. એ તું હોય ઈમ સો બેઠી આ ગુવાય આ બધું ઓમ નાખ.
પકડી દો પણ હારી ભાઈ હરખો બે.
અરે ઠંડી લાગે લે.
ઠંડી બંડી ઠંડી બંડી કશું ના લાગે. એ સીધું બે લે તું લાઈનમાં બેસો બધા.
એ ચાલ
અમે ખાટલામાં બે એક ખાવા બે બીજું નહીં.
આ ગોય પગ વાર દે, પલોટી આવીને બેસ આમ.
ના
અરે
અલે બે ક્લિયર એમ નહીં, આમ પલોટી વાઈને એ પલોટી વાળજે ભાઈ.
લે બસ.
ખબર છે મને કે.
જો હું બતાવતો અને આ રીતે બેસો, એ આમ કઈ બેસો, આને આમ કઈ પગ હોય ને આમ કઈ બેસો બધા.
હવે
એ એ દેવા
અમને એવું
હવે એ રીતે બેસો,
એમની
એવી તો મને ટેવ જ નહીં.
બે લે બે
બેસો લે,
ગોમ કે તો બે લઈએ.
ફટાફટ બે હરખો બે હરખો બે
અમારી
બે જાઓ.
હરખો બે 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 ફટાફટ બે ભાઈ
ઉંમર તો જો પોતે, અમારી ઉંમર તો જો.
જોજે જોય જો જો
અરે પણ ઉંમર પણ ભણવા કાજી ધીમત બે ઉપર.
બે આજે ભાઈ બે હાથ લગાવવાનું તું જતો રે હમણાં. બે હાથ લગા બે ભાઈ બે.
અલે બે એ ભાઈ સીધો બે છે
સાહેબ તો હું અલે
અરે બે લે હમણાં
હમજ કે યાર, એ હમજ કે યાર, સીધો બે જા.
અરે
અલે આ સીધો બે કે બે હમણાં થાપા આવીને પછી હમણાં.
કોણ એટલી વાળી બે હતો પણ બે બે આ પાછા ટેકો રાખવો પડે.
હરખો બે હરખો બે
અલે સાહેબ, સાહેબ રાધે રાધે,
હા લે.
હરખો બે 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 હરખો
સાહેબ રાધે રાધે, અલે રાધે, અલે રાધે સાહેબ, અલે રાધે કે.
બે સાહેબ.
હરખો બે હરખો બે હરખો બે.
એ પોતે તું આવો સાહેબ સોચી ના લે એમની માર માર કરતા જાય લે.
અલે પણ એ લોકો સીધા નહીં બેસતા, પછી મારે જ કશાનું કે સીધા બે હો.
તું હેડો મોણે ત્યાં ગોમે બે હો
દો બે તો ના આવડે એમ કીધું.
સીધું બે,
રાઈટ.
કોને કરતા આવડતી આવે
એ સીધું બે. પણ ના ના પણ ના શીખવું ઘેર જતા રહો. સીધું બે ના બે હાર જતા રહો, ના ભણવું જતા રહો.
એ તું પેલા પણ હાથરી પતક લાગે બધો નોમ નોમ બોમ રોલ નંબર લાવવો પડે કે
કરવાનું.
હા એ તો ડાયરેક્ટ નામ પૂછ લેતા, યાદ રાખજો.
તું જજે ભાઈ.
હાલ લેતા હે સોપડો બાબો નોમ બોમ નો.
અવાજ ના કરો ભાઈ, અવાજ ના કરો ભાઈ. હરખા બેહો.
સાહેબ તો હોટી મોટી લાયા.
અલે સાડે, અલે શું આ રોટી ના પાછળ તો કા શું કર્યું તું એ?
લે સાહેબ, ઓમાં નોમ ન દીધે બધાને.
બંધા લે, બંધા ઘડી ઘડી કેવાનું બંધ થઈ ગયો. બે ભાઈ તું એમ બે હરખો બે. આ ડોહન તો લઈને આવ્યો સાહેબ નું ગુરુ હું કેવું કઈ ખબર તો પડતી નહીં.
મોતી સાહેબ લઈને આવ્યો.
અરે આ તો ગુરુ કહેવાય આપણા શીખરાવ.
મોટા આપણે.
અરે ભલે મોટા પણ આપણો શીખરાવ હારા માટે શીખરાવ યાર. ઓમ નામ જો આપણો બાજુવાળ ગોમ છે એટલે પોક્યું, આપણો જ ગોમ પાછળ રહી ગયું.
હા, એટલે થશું.
બાજુનું ગોમમાં ઘેર ઘેર ફોર વ્હીલર હોય અને આપણે તો ઘેર લોકોના ઘેર સાયકલ હોય.
બસ બસ બસ, તો રૂમમાં બેઠા હો, ઘેર નથી બેઠા.
હા
આ તો બંધ કર લે.
કાલે એક વીઘો વેચી મારી પણ ગાડી મોટી લાવી દઈએ.
હા હા, બસ તો બસ. હવે
બાપા આ બુદ્ધિ આલી હે.
આમ મોનિટર ને મારા અલગથી કહેવાનું, શાંતિ રાખો ભાઈ. પાડા એટલે આ તો જાડો જાડો પણ શું છે? તમારું નામ બોલો ભાઈ. હેડો.
આખોજી.
હાકોજી, બરોબર. તમારો એક નંબર હો, રોલ નંબર 1.
હા.
ભાઈ તારું નામ બોલે લીલી પાઘડી વાળા.
આપણું નામ? આપણું નામ તો હાથ હાથ દેજી.
હા દેવજી.
એ મોનિટર ને ક્યાં આલા શંકર નું નામ લખવા લઈને આવ્યા, શું કરો લઈને આવ્યા લે આ બધું?
હા,
ભલે આ બધું લખ ઉપર.
બંધ થો લે.
ઘઉં બે પણ ઘઉં.
તમા
એ બંધો કે બે બંધો હું આબરૂ કાઢો લે મારી.
હા ભાઈ.
અલે પણ આ તો નોમ લખ પણ નોંધ નહીં પડતા.
નોમ તો લખવો પર યાર.
આ જમીન તો નહીં લઈ લે ને ખેતરી.
બંધ થો લે.
અલે ની રે મુને બેઠે.
હમણાં તો કોકનું પડી જશે, હમણાં બંધ થઈ ગયો. તમારું નામ તમને ખબર મોતી.
હા એ તો આપણે વાત થઈ ગઈ.
ભાઈ ભાઈ.
લ્યો ભાઈ પાછા ભાઈ વડીલ, તમારું નામ?
મારું નામ તો ગોમ્બો દરબાર કી અમન તો.
હમ દરબાર લખે તમે.
હા. હા, દરબાર લખો.
તમારો 4 નંબર પાછું યાદ રાખજો.
4 નંબર હે.
આ 2 નંબર જેવા લાગે ને, 2 નંબર આવ્યો પેલો તો 3 નંબર નો.
હવે
આ 4 નંબર કેવું લાગે?
પેલા બાજુ વાળા નામ કેવડે ભાઈ, બધાનું અલગ અલગ પૂછો. તારું નામ બોલ.
સચ્ચો નો સચ્ચો. અરે ગામમાં નામ કેવું મારું તો.
5 નંબર તારો.
હાલ.
નંબર આલી
ભાઈ વાતો નથી કરવાની ભાઈ. બાજુ વાળા કે નામ બોલે તારું.
ભીખો ડોન.
ઓ ભીખો ડોન.
હા, મન બધા ડોન થી દૂર કર.
હા ડોન ડોન બધા તમે ડોન જ છો. હું ડોન આ સૌથી લાવે લેવાનું તું
ડોન ડોન
ભલે આ પણ શીખડાવું ફરક માર ગોમ યાર પાછળ રહી ગયું આમ કરે એમ.
બરોબર. વાતો નહીં કરવાની કે હેડમ.
એ વાતો ના કરતા હો.
હજી કોઈ આવવાનું? હે હવે ચાલુ કરાવવું ભણવાનું
હજી બે બધા માણસ ના હજી બે જણા ના હાયા મારે
તે બોલાવો કે હેડો પછી
બે માણસ આવવાના હતા, બે માણસ.
કીધી તું પણ હારા આયા નહીં. આવી જશે હમણાં થોડી
જાહેર બોલે સાહેબ
કોટી મારતા જ બાર.
ઓટી મારતા હું બાર બાર આયા હું.
મોટી વાત જા. એટલે પાછું બધું હું પૂછું.
હાલ પાછા એ બે માણસો તે આવી ને બાર આવીને બે ને તાપવા બે જયા તાપણું ભારીને તો ઠંડીમાં.
હા તું કોઈ બોલે લાઈન ફટાફટ આપણે ચાલુ કરીએ મને ભણાવવાનું.
હા તે હું બોલાવી લાવું તાણી યાર.
તમારે મોટા બનાવે લઈને આવવા પડે તો આગળ.
અરે આ બે તો બે રહી બધા આવી ગયા હી મારા આબરૂ સવાલ. આ બે તો ઓમ કર ના ચાલે યાર. અલે આ શું કહે લે તાઈ બે હોય.
પણ બેઠા છીએ.
ના યાર, હું પેલાને કીધું કે મારા કુલ ટોટલ બધા માણસો હી, બીજા બે નહીં મેં કીધું. ના યાર, આવું પર હેડક.
જીવ થાય લે આપણું.
અલે તમારા હારા માટે કેવું યાર.
એટલે આમ લાકડો તો ઉપર અને આમ હું બનાવું?
ના યાર, પછી તમને કોક અડધી રાતે તમને જમીનનો પેપર આલે તઈ સિક્કો માર દે એવા હો.
તું બન લે કે.
વસ્ત જ નહીં હારતું, કોક એમ કરે એમ જમીન પર લે.
તું તો ભણેલો હિંગ ચાલે હે મલ.
અલે પણ હું ઘેર ના હોઉં, શોખ બહાર જેલો હોય તો તમને કોક છેતરી જાય.
શું કરવું છે?
હેડો કે જલ્દી.
આજનો દંજી.
હા હેડો.
કહી દઉં તો સાહેબ પછી ઊંચા અવાજે બોલશે, આપણને નહીં મેળા.
હા, એ તો મૂકી વાત કરી દે, હેડો.
બરાબર.
હા હેડો.
હેડ હેડ.
હેડો જલ્દી હેડો તે પછી ધેમ ધેમ હેડે વગર જોણે 10 દનથી બીમાર હોય એમ હેડો હો. અરે થાક તો લાગે, પણ આ ભણવું હે જરૂરી હે.
તમારે આગળ બેહવાનું, આગળ.
બેહો ભાઈ, જલ્દી બેહો, આયા હો લેટ ને.
બેસો.
વેલી આવે ખબર નહીં પડતી કેમ?
ઘરમાં બોલાય હોય.
અલે આ ભણવા બોલ.
એમાં મામલો કરવાનો, આ તો આપણે બધું જમીને વિશ્વાની હું પણ ખબર નહીં પડી તો ઘઉં ઘઉં શું ખાલી.
તમારે નોમ ના લખાવજો હો.
અલે નોમ લખ ઉપર હાજરી પૂરા થાય આવો હક નહીં.
જમીન કઈ નોમ કરી લીધી.
અલે ના કર લે, માર પાસે નાવાનું.
એ જ તો.
એ ઉભરો લે, વાતો બંધ કરાય બધા, વાતો બંધ કરાય.
એ બંધો કે સાહેબ નું હોભળો તો યાર.
કોણ ના આયા? ભાઈ, તમારું નામ બોલો.
મગનજી.
મગનજી. કઈ નામ પડ્યું તમારે? શિવ પહેલે આવું નામ પડ્યું મગનજી. તમારો 7 નંબર યાદ રાખજો પાછા. બંધ લે ભાઈ, તારો નામ બોલ ભાઈ, હું નામ તારું નામ?
માર નોમ જ નહીં.
શેમ?
પારવાનું.
પારવાનું કો નોમ કોઈ રાખી જ નહીં, હું હોય ભાઈ નહીં.
લખ દે કે યાર ગમે તે XYZ.
લુખો લખે.
હવે લુખો લખ દે.
લુખો લખે એ વાતો પરથી જ લુખો લાગે.
સાચી વાત છે. પણ પાછા પૂછી જો બધા નંબર યાદ રહે કે નહીં, આ તો પાછા ગોડા હી બધા.
ભાઈ, તારો નંબર હું હતો યાદ?
નંબર.
હા ભાઈ, હા ભાઈ, બરોબર છે, 1 નંબર. હા બોલો ભાઈ તમારો.
મારો?
હા.
મારો તો 5 નંબર કેવો આલે છે?
અલ્યા 2 નંબર ને હાલે તો ને કેમ આમ બોલે?
2 નંબર?
તાણે.
એમ કે હતા ને અમે કોઈ ભણે.
પછી ભાઈ તને શિયો નંબર આલે હું એ?
મારો 7 7.
હા બરોબર, ચલો ભાઈ તને શિયો આલે?
માર તો ત્રીજો.
એ બરોબર. ભાઈ તમને દરબાર શિયો નંબર આલ્યો?
તને ખબર હે કે આ નંબર તો યાદ રાખો લે, હું આબરૂ કાઢો મારી હાવ.
નોમ સાહેબ, નોમ શેનો નંબર મારો.
તમારે એટલો નંબર યાદ નહીં તો તમે કર્યો હું.
અરે ના, એ નંબર યાદ રાખતો હું.
એમાં જ ભણવા.
ઈ મત ભણવા.
4 નંબર આવે તો મને.
4 નંબર હે ને?
હવ પેલા બાલન કે દોસ્ત કરતા નંબર હું હા 29 હું કોઈ ચોપડામાં 29 જોયો હું સાહેબ, હું તો 29 નંબર તો જોઈને તું શું 29 નંબર લાવી?
મારો 29.
બાપ દાદા કે એવું.
હું બાપા જો કહેતા બોસ નંબર યાદ રાખજે. પેલા છેલ્લા બેઠા એવાનો હું નંબર ખબર હોય કોઈ?
1 4 10 15 25 50.
હું 50 50 તો થોડો હોય નહીં, પણ હું 50 આ બી કોડો આ ડોર તો કોઈ નંબર યાદ નહીં, 100 નંબર યાદ રાખજો પાછા.
નંબર યાદ રાખો તો અંગૂઠો અંગૂઠો લેવા માણસ કયો ભણવા આવું લેવા આવતો.
હા તો નંબર યાદ રાખજો તમારો 100 નંબર.
એ આવો નંબર યાદ કરવા બોલાયા તું.
તાણી યાર બધું થોડું થોડું યાદ રાખવું પડે.
બસ તો બસ. અને આવું કરે તમારો નંબર શું ભાઈ? તમારું નામ?
તમે લઈ ગયો હે.
અરે લુખા તારો નંબર તો બોલ, કયો નંબર આવે?
મને નહીં ખબર.
હું નહીં ખબર. બંધા લે બંધા એના તો તારો
તારી નોમ જ એવું બોલ્યા પણ.
લુખા ભાઈ નંબર 8 નંબર.
ભાઈ લોકો લોકો નહીં કરવાનો પેલે મોટે હો આવો જ ના.
હા સાહેબ, થોડું વ્યવસ્થિત નામ રાખે એવું સારું નહીં લાગતું.
હા બરોબર ને લુખું બરોબર. ચલો હેડો બરોબર ને?
લખો લખો ચાલે, લખો લખો ચાલે.
હા બરોબર.
હા લે લખો.
હા લખો કરી દે એ લુખો સારું નહીં લાગતું.
એ લખો લુખો બધું જ છે. બસ એ યાર હવે લે તું આ બધા સો બેઠા વડે તું કતી કા કરે આગળ કતી કા કરે ના બોલો યાર કીવાર કોઈ કોઈ સો કોઈ બીજા એમાં નહીં બેઠા પણ કોઈ પણ બેઠી અરે પાર અરે પાર
અરે ઓમ થઈ જવાય.
એમ ના તો યાર કોઈ તું થોડો એ મોને થોડો ઓમ જા.
ટેકો રાખો.
લે.
તું થોડો કોઈ જા ભાઈ દરબાર તમે ઈવન પાછળ આવો.
ટેકો રાખી.
હા થોડું ઓછું આવડે પાછળ.
હા તો થોડા ઈવન પાછળ રહો. આમાં કે થોડો સાઈડ મળે આમ થોડો સાઈડ મળે.
થોડું આવે છે.
સાહેબ.
ભાઈ લખા થોડો ઓમ કર, ઓમ કર, ઓમ થોડું
બસ.
ઓમ થોડું ઓમ કર કીધી પછી
ઓમ ફરજે ઓમે ઓમ ફરજે ઓમ.
આ ગઈ હડવાનું નથી લઈને આવ્યો છે.
અરે આ મારા ગામમાં આ લોકો ભણ્યા વગરના એટલે જ લઈને આવ્યો, ખબર જ નહીં પડતી કોઈ.
આ મન એમ લાગે આ લોકો માં નીકળાય એવું લાગે મન તો.
પણ હું કઈ કોક કરી નીકળાવ ઉપર હે કા.
હા એ જ તો. ચલો હેડો સ્ટાર્ટ કરીએ તો ને.
હા.
સ્ટાર્ટ કરીએ ને ભાઈ આપણે. આ ડોહોમાં તો આ એક જ આ તો ગુલાબ જેવું લાગે છે. આ જો દાઢી વાડી કરાઈએ, બાલ બાલ કપાય. કાલથી ભાઈ આ દાઢી વાળા દાઢી કરીને આવજો, બાલ બાલ હરખા કપાઈને આવજો ભાઈ.
ગુલાબ એટલે હોય તો કે
જે સારું તૈયાર થઈને આવ્યું હોય, કમ્પ્લીટ વ્યવસ્થિત બાલ કપાયા હોય, એ રાતનું ગુલાબ કહેવાય. કપડો બપડો વ્યવસ્થિત હોય. આ તમે તો તેનું ખમીસ કરીને આવી ગયા હો.
અરે આ પણ અમારે પેલું બધા પહેલાથી.
હા, તો કાલથી આ દાઢી વાળા દાઢી કરાવીને આવજો ને બાલ બાલ કપાઈને આવજો, બરોબર ને?
ગટરમાં ત્યાં એ લાગે ના પણ ઈ જ કરે પાછા.
સાહેબ, તમારે કપાઈ નાખજો પેલા.
હા. સાહેબ નો તો સારું.
ના સાહેબ, તમે એની કપાય, હું એની કરાવું છું.
હા, એ દાઢો દાઢો કરે દાઢો.
આ તો ના કટાવું હું.
આ બાલ તો જોને છોડી હોય એવા રાખ્યા.
ના બનાવો કે જમું ઘેર જતો દાદી ના રે.
એવું હે?
તમે કટાવશો તો હું કટાઈ દઈશ.
અરે સાહેબ, તો બધું ચાલે.
તમે સાહેબ છીએ.
અમારે સાહેબ
મને લાગે આ લોકો મને શીખડાવવાના છે એમ એવું લાગે.
ના, પણ કોક કઈ નહીં ખાવું હોય.
બોતેર સાહેબ શું લાગે સોરી અમને?
લે હેડો. હવે
મારે તો ઘેર ઢોરણ પોણિયા પાવાનું હતું.
એ તો પણ હોય તો બધું ઢોર બોર આપણે 2 કલાક મેં ઉપર આ તો આયા તો 15 મિનિટ તો થઈ જાય, પાછું ઘેર જવું હોય.
ના યાર, બે ઉપાય કલાક.
ત્યાં તાર ધોરણ પાણી પાવામાં તો ડુંગર લેબડો પાડવા જવાનું હતું.
ખબર ના હોય તો પાછી તમે ખાવાનું નહીં.
બસ લે, બંધ કરાવજે બધું, બંધ કરાવ હેડો.
એ બંધ થકે. એ તો કઈ ના આવું હતું કે હું કીધું જ કરું.
બસ બંધ થાય, ચલો
તમે તો
સત્યા કોઈ પણ
બંધ થાક લે, બંધ થાક લે, બંધ થતા કમળો હોટું લેવું પડે. પેલાનું મોકલે સૌ કે હાલે આ ઘેર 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 ના કમળો હોટી પડે હમણાં. આ ઘેર હું કે હર કોક ભાઈ, હર કોક કે કર કે કોક કે
ભીખા ડોન થાકું ઊભો થા.
એટલે ડોન ગયો થોડું કીધેલું કરે એ તો ના આવ્યો.
અરે હો કરવું પડે, આપણે ભણવા આયા હોય.
શું ભણવા?
પછી લગન એટલે કોઈ ડોન જ થઈ ગયા. તમારું નોમ ડોન છે, લગન એટલે કોઈ ડોન ના કહેવાય.
બોમ્બ તો ખેતર
બસ એ બંધ થઈ તો ચાલ હેડ, એક એક ને પૂછું હું વારા પરથી. ભાઈ, તમારું નામ આકોજી, તમારું શું આવડે બોલો?
હા, કોઈ નહીં.
હવે આ સુધી કશું ખેત નહીં તમે દાંતનો ગુલાબ બનાવી તમે.
ના.
આ મારો સાબરકોઠો.